નમસ્કાર મારા વાલા વિદ્યાર્થી મિત્રો, Kevin E-Class YouTube ચેનલમાં આપ સર્વે મિત્રોનું હું દિલથી સ્વાગત કરું છું. મિત્રો, આજે વાત કરીશું ધોરણ 8માં ગુજરાતી વિષયની આપણી દ્વિતીય સત્રાંત પરીક્ષા જે લેવામાં આવનાર છે તે તારીખ 13/4/2024ને શનિવારના રોજ જે પેપર લેવામાં આવશે તે 80 ગુણનું હશે અને 3 કલાકની અંદર આ પેપર આપણી શાળામાં પૂર્ણ કરવાનું રહેશે. વિદ્યાર્થી મિત્રો, તમારી જે નવી બ્લુપ્રિન્ટ આવેલી છે તેના પ્રમાણે આપણે પ્રશ્નપત્રનું સંપૂર્ણ સોલ્યુશન કરીએ. તેના પહેલાં તમે ખાસ કરીને ચેનલમાં નવા છો તો વિદ્યાર્થી મિત્રો, ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક અને શેર કરવાનું ન ભૂલતા, જેથી કરી અમે તમારા સુધી ધોરણ 8ના તમામ વિષયના પ્રશ્નપત્રનું સોલ્યુશન છે એ પણ મોકલી શકીએ. સૌપ્રથમ પ્રશ્ન મિત્રો એક આપેલો છે, ફકરો વાંચી પ્રશ્નોના જવાબ લખો. અહીંયા તમને ફકરો સરસ મજાનો આપેલો છે. એની નીચે મિત્રો 5 પ્રશ્નો આપેલા છે અને 5 પ્રશ્નના 5 ગુણ છે. હવે આપણે આ ફકરો છે એના આધારે પ્રશ્નોના જવાબ કેવી રીતે લખવા એનું સંપૂર્ણ માહિતી મેળવીએ અને પછી આગળના પ્રશ્નપત્રનું સોલ્યુશન કરીએ. મિત્રો, સૌપ્રથમ તમારે આ ફકરો છે એને વાંચવો, વાંચી અને સમજવાનો છે. તો ચાલો આપણે વાંચીએ. મને ન ઓળખ્યો, હું પીપળો છું. આ ગામના પાદરમાં ઉગ્યો અને મોટો થયો. નદીને ઠેઠ સામે કાંઠે મારા માવતર, એનું મૂળ ભોમાં વધતા વધતા ઠેઠ આ ગામના પાદરમાં આવીને ફૂટ્યું. મારા બીજા ભાંડરડાની જેમ મને કોક હરાયું ભૂખ્યું ઢોર આવીને ઉગ્યા ભેગું ચાવી જાત, પણ મારા નસીબ એટલા ચડ્યા હતા તે મને અડખે પડખે કાળ મીંડ પાણાઓની, પાણા એટલે પથ્થર, મોટી શિલાઓની ઓથ જડી ગઈ અને એ ઓથમાં, ઓથ એટલે આશરો, ઓથ જ હું સારી પેઠે મોટો થઈ ગયો. આ મિત્રો જે ફકરો છે એના આધારે આપણે પ્રશ્ન જે આપેલા છે એને જોવાનો પ્રયત્ન કરીએ. પહેલો પ્રશ્ન છે, પીપળાનો જન્મ કેવી રીતે થયો? તો મિત્રો, પીપળાનો જન્મ નદીની પેલે બાજુ આવેલા પીપળાના મૂળમાં થયો, જે તમે મિત્રો અહીંયાથી જોઈ શકો છો. બરાબર, નદીને ઠેઠ સામે કાંઠે મારા માવતર એટલે કે પેલી કિનારે એનો મૂળમાં, પીપળાના મૂળમાં એનો જન્મ થયો. બીજું, પીપળાના ભાંડરડાની સાથે મોટા ન થઈ શક્યા. તો પીપળાના ભાંડરડાઓને કોઈક હરાયું ભૂખ્યું ઢોર ખાઈ જતું એટલા મોટા ન થઈ શક્યા. એટલે મિત્રો એ પણ આપણે અહીંયાથી સરસ મજાનો જવાબ શોધીને લખી શકીએ છીએ. ત્રીજું, પીપળો સી રીતે મોટો થઈ ગયો? તો પાણાઓની મોટી શિલાઓને લીધે. બરાબર, એને જે પાણાઓ છે એની કાળમીઠ પાણાઓની મોટી શિલાઓ છે એનો ઓથ મળ્યો હતો અને એને લીધે તે મોટો થઈ ગયો. આ ચોથું છે, આશરો શબ્દ માટે ફકરામાં કયો શબ્દ વપરાયો છે? તો આશરો એને મિત્રો ઓથ કહેવાય છે. જે શિલાઓનો ઓથ મળ્યો હતો પીપળાને, એથી તે મોટો થયો. બરાબર, આશરો એટલે ઓથ. પાંચમું, માવતર. માવતર એટલે શું? માવતર એટલે મિત્રો મા અને બાપ, જે મા બાપ હોય એને આપણે માવતર કહીએ. હવે આપણે પ્રશ્ન 2 નો અ છે એની વાત કરીશું. પ્રશ્નોના જવાબ લખવાના છે.
પહેલું છે, તમે લીધેલા સંકલ્પમાંથી કોઈ એક સંકલ્પ પાળવાના ફાયદા લખો. હવે મિત્રો, તમે જ્યારે નવ વર્ષ બેસતા હોઈએ ત્યારે આપણે સંકલ્પો લેતા હોઈએ છીએ અને આ સંકલ્પ તમે કેવી રીતે પાળ્યો, બરાબર, અને પાળવા માટે તમને શું ફાયદા થયા એ મિત્રો આપણે અહીંયા લખવાના છે. બીજો પ્રશ્ન, તમે વાંચેલા પુસ્તકમાંથી ગમી હોય તેવી ઘટના અને ન ગમી હોય તેવી ઘટના લખો. હવે મિત્રો, તમે કોઈ પુસ્તક વાંચ્યું છે અને એ પુસ્તક વાંચવામાં તમને કેવી વસ્તુઓ ગમી છે, કેવી ન ગમી છે, એક વસ્તુ આપણે અહીંયા લખવાની છે. વિદ્યાર્થી મિત્રો, ખાસ એક ધ્યાન રાખવાનું છે કે આપણે જે પ્રશ્નપત્ર છે એ પૂરું જ લખવાનું છે, અધૂરું ક્યાંય છોડીને નથી આવવાનું. જો તમે અધૂરું છોડશો તો તમને માર્ક્સ નહીં મળે અને તમારા માર્ક્સ જે 80માંથી છે એમાંથી કટ થઈ જશે. ધારો કે તમે 80માંથી 10 માર્ક્સનો છોડીને આવ્યા છો તો તમારા માર્ક્સ 70 થઈ ગયા અને 70માંથી તમારા માર્ક્સ જે મળવાપાત્ર છે એ તમને 60, 55 કે 50 પણ મળી શકે છે. એટલા માટે ખાસ વિદ્યાર્થી મિત્રો, પેપર આપણે પૂર્ણ લખવાનું છે. હવે મિત્રો, ત્રીજો પ્રશ્ન છે, કર્તવ્ય ભાવના એટલે શ્રીમંતાઈ, આ વાક્ય પાઠમાં શાને આધારે કહેવાયું છે? એનો પણ પ્રશ્ન મિત્રો આપણે તૈયાર કરી લેવાનો છે. ચોથું, ચંદા સાહસી છે તેવું તમે શાના આધારે કહી શકો? તો આ મિત્રો ખાસ પ્રશ્નો આપણે તૈયાર કરીને પરીક્ષાની અંદર જવાનું છે. એના પછી પ્રશ્ન 2નો બ છે, નીચેના પ્રશ્નોના જવાબ લખવાના છે. મિત્રો, આપણે જે બીજા પ્રશ્નો છે તમારા વ્યાકરણના બીજા એ કમ્પ્લીટ સોલ્યુશન કરશું. અહીંયા મિત્રો તમારી ચોપડીમાં જ આપેલા છે પ્રશ્નો અને તમારી ગ્રાઇડમાં જ જવાબ રહેલા છે, એટલા માટે આપણે અહીંયા સોલ્યુશન નથી કર્યું. હિંમતે મરદા તો મદદે ખુદા કહેવતનો અર્થ સમજાવવાનો છે, બરાબર. હિંમત રાખીએ તો જ મિત્રો આપણે આગળ વધી શકીએ છીએ. જો આપણે હિંમત રાખીએ તો આપણને કુદરત, આપણો ભગવાન પણ આપણને મદદ કરે છે. બીજું, તમારા પ્રિય મિત્ર વિશે લખો. હવે તમારો પ્રિય મિત્ર જે છે એના વિશે આપણે સંપૂર્ણ માહિતી લખવાની રહેશે. પ્રશ્ન મિત્રો 3 છે, તમને એક સમયપત્રક પણ આપવામાં આવશે. સમયપત્રકના આધારે આપણે પ્રશ્નોના જવાબ લખવાના છે. અહીંયા એક મિત્રો બસ સ્ટેશન છે એનું સમયપત્રક આપેલું છે, તમે જોઈ શકો છો. કડી વડોદરાનો સમય છે આવવાનો અને ઉપડવાનો સમય, એવી રીતે અમદાવાદ ખંભાતનો સમય છે, ડીસા આણંદ, અમદાવાદ ધર્મેજ, અમદાવાદ આણંદ અને અંબાજી પેટલાદ, આ દરેકનો આવવાનો સમય અને ઉપડવાનો સમય તમને આપી દેવામાં આવેલો છે. ચાલો આપણે પ્રશ્નોનો જવાબ જોઈએ. પહેલો પ્રશ્ન છે, કઈ બસ સૌથી વધુ સમય સ્ટેશન પર રોકાય છે? તો અહીંયા તમે જોઈ શકો છો કે અમદાવાદ ધર્મેજની જે બસ છે એનો સમય મિત્રો તમે જોશો તો 10 મિનિટ સુધી તે રોકાય છે અને એ સૌથી વધારે છે. બીજું, કઈ કઈ બસ સ્ટેશન પર 4 મિનિટ રોકાય છે? તો કઈ કઈ બસ 4 મિનિટ સુધી રોકાય? તો મિત્રો એ અમદાવાદ ખંભાત અને અંબાજી પેટલાદની બસ રોકાય છે. અમદાવાદ ખંભાતની બસ અને અંબાજી પેટલાદની બસ છે એ 4 મિનિટ સુધી બસ સ્ટેશન ઉપર રોકાય છે, જે તમે આ સમયનો તફાવત ઉપરથી કહી શકો છો. ત્રીજું, કઈ બસ સૌથી ઓછો સમય સ્ટેશન પર રોકાય છે? તો મિત્રો સૌથી ઓછો સમય રોકાતી હોય તો તે બસ છે અમદાવાદ આણંદની બસ. છેલ્લે પાંચમું, 10 એએમથી 11 એએમ વાગ્યાની વચ્ચે કઈ કઈ બસ સ્ટેશન પર આવે છે? તો ડીસા આણંદ અને અમદાવાદ ધર્મેજની બસ આવે છે, જે તમે સમય જોઈ શકો છો. 10 બરાબર એએમથી 11 એએમ સુધી અમદાવાદ અને ડીસા આણંદ અને અમદાવાદ ધર્મેજની બસ. ઓકે, તો આવી રીતે તમારે પ્રશ્નોના જવાબ આપવાના રહેશે. હવે પ્રશ્ન 4, વાક્યના આધારે તમે ભણી ગયેલા કાવ્યની પંક્તિઓ લખો. અહીંયા મિત્રો તમને કાવ્ય પંક્તિ આપશે તો એ આપણે લખવાની છે. જેમ કે અડધી વસ્તી ઓછી થઈ ગઈ, આખું ઘર શાંત થઈ ગયું. તો મિત્રો તમારી કાવ્ય પંક્તિઓ તમને કાવ્ય આપેલા જ છે, બરાબર, એના ઉપરથી તમારે લખવાનું છે. જે વળાવી બા આવી એમાંથી આ લેવામાં આવેલું છે. બીજું છે, દરેક વખતે દુઃખ જોઈ હું હારી જવાનું, આ વખતે દુઃખોને હરાવીએ. પછી ત્રીજું, માણસ જ્યારે સંબંધી જોડાય છે ત્યારે જીવન સુગંધમય થઈ જાય છે અને તેને સામાન્ય રીતે મૂલવી શકાતું નથી. ચોથું, એવો મિત્ર બનાવો જે સુખમાં પાછળ અને દુઃખમાં આગળ હોય. મિત્ર એવો શોધીએ જે ઢાલ સરીખો હોય, બરાબર, સુખમાં પાછળ અને દુઃખમાં આગળ હોય. કમાડે લાભ અને શુભ દોરી શ્રી સવા લખી સુખને નોતર્યું. તો આ મિત્રો તમારી જે તમે ભણી ગયા છો એ કાવ્યમાંથી જ આ કાવ્ય પંક્તિઓ મિત્રો લેવામાં આવેલી છે. એનો અહીંયા અર્થ સમજાવેલો છે, એની આપણે કાવ્ય પંક્તિ છે એ મિત્રો લખવાની છે. પ્રશ્ન 5 છે, એક શબ્દમાં જવાબ આપવાનો છે. પહેલું છે, ગંગા સ્વરૂપ શબ્દ કોના માટે વપરાય? તો મિત્રો વિધવા સ્ત્રી હોય એના માટે ગંગા સ્વરૂપ વપરાય છે. બીજું, સ્નેહમાં સાથિયા ક્યાં અંજાય છે? તો આંખમાં. ત્રીજું, મિત્રો પૂરા વાક્યમાં જવાબ આપવાનો પ્રયત્ન કરજો. મૃદુંગ શબ્દનો અર્થ થાય છે બંને બાજુ વગાડી શકાય એવું એક વાદ્ય. ચોથું, માતા પિતા માટે બા કાવ્યમાં કયો શબ્દ વપરાયો છે? તો જનક જનનીની, બરાબર. 5, માણસ ઉપર વિપત્તિ આવી પડે ત્યારે તેને શું કરવું જોઈએ? તો મિત્રો મહેનત કરવી જોઈએ અને હિંમતથી કામ કરવું જોઈએ. પ્રશ્ન 6ની વાત કરીશું. કૌંસમાં આપેલા વિધાનો યોગ્ય જગ્યાએ સંવાદ પૂર્ણ કરવાનો છે. અહીંયા મિત્રો તમને આપેલા છે સંવાદો, બરાબર, એ આપણે અહીંયા મૂકવાનું છે. પહેલું છે કે હાર્દિક કહે છે, મેહુલ તું તો લેસન કરવા બેસી ગયો, ચાલને રમવા. મેહુલ કહે છે, આ લેસન પૂરું થઈ જાય એટલે જઈએ. હાર્દિક, તારા અક્ષર બહુ સરસ આવે છે. મેહુલ કહે છે, હા, મારા અક્ષર સારા જ આવે છે, નોટમાં હું બહુ છેકછાક પણ કરતો નથી. હાર્દિક કહે છે, નોટમાં લીસા પાના પર અક્ષર સરસ જ આવે. મેહુલ, લીસા પાના હોય એટલે અક્ષર સરસ આવે એવું ન હોય. સોનલ, ચર્ચા છોડો, ચાલો બધા રાહ જુએ છે. અને હાર્દિક કહે છે, આ મેહુલ આવતો નથી. અને મેહુલ કહે છે, ચાલો જઈએ. તો આવી રીતે તમે મિત્રો અહીંયા સંવાદ પૂર્ણ કરશો તો તમને અહીંયા 5 ગુણ મળી જશે. પ્રશ્ન 7 છે, સાચો વિકલ્પ પસંદ કરી ઉત્તર આપવાના છે. પહેલો પ્રશ્ન છે, સંકલ્પો ઝાકળ જેવા છે તેવું શા માટે? તો જવાબ આવશે સંકલ્પ એટલે ઝાકળ. બીજું, પાઠના આધારે કયા પ્રસંગમાંથી આપણને વલ્લભભાઈની કર્તવ્યનિષ્ઠાના દર્શન થાય છે? તો જવાબ આવશે ડી, પત્નીના અવસાનના સમાચારના પ્રસંગમાં.
ત્રીજું, મોટર નથી એટલે ચાલવાની કસરત મળે છે, તે ઉલટું સારું કહેવાય છે. આ વિધાન કયા અભિગમમાં પ્રગટ થાય છે? તો આ અભિગમ મિત્રો હકારાત્મક છે. ચોથું, ગુજરાતી ભાષામાં જ્ઞાનનો ભંડાર ગણાય તેવું પુસ્તક નીચેના પૈકી કયું છે? તો જવાબ આવશે વિશ્વકોશ. 5, જકાતનાકા માટે ખિસ્સા ટૂચકા પાઠમાં કયો શબ્દ વપરાયો છે? તો મિત્રો ટોલ છાપરી શબ્દ વપરાયેલો છે. પ્રશ્ન 8, પ્રશ્નોના જવાબ મિત્રો લખવાના છે. મિત્રો, ખાસ કરીને તમારે તમારી વિચારશક્તિના આધારે આ પ્રશ્નો લખવાના રહેશે. પહેલું છે, જ્યારે તમે ખૂબ જ ગુસ્સામાં હો છો ત્યારે સામાન્યપણે શું કરો છો? તો મિત્રો, તમે સામાન્યપણે શું કરો છો એ તમારે અહીંયા લખવાનું છે. મિત્રો, આપણે ગુસ્સામાં હોય ત્યારે શાંતિથી આપણે કોઈ ખરાબ કામ ન થઈ જાય, બરાબર, એ આપણે ખાસ કાળજી રાખતા હોય છે. બીજું, પરીક્ષા ખંડમાં જોયું કે પ્રશ્નપત્ર ખૂબ જ અઘરું છે, જવાબ લખાય તેમ નથી, તો તમારે હવે શ્રેષ્ઠ કામ કયું કરવું જોઈએ? આ પણ તમારે વિચાર માગી લે એવો પ્રશ્ન છે. ત્રીજું, તમે કારમાં જઈ રહ્યા છો, રસ્તે કોઈક માણસ તમારી ગાડીને થોભાવી ઘવાયેલા બાળકને હોસ્પિટલ પહોંચાડવા કહે તો તમે શું કરશો? તો મિત્રો, કારમાં જઈ રહ્યા હોય અને રસ્તે કોઈ માણસ તમારી ગાડીને થોભાવે, રોકાવે અને ઘાયલ બાળકને આપણે હોસ્પિટલ પહોંચાડવું હોય તો આપણી ગાડીમાં એ બાળકને હોસ્પિટલ સુધી પહોંચાડવું જોઈએ. ચોથું, ધારો કે તમે બસમાં કે ટ્રેનમાં જઈ રહ્યા છો, ત્યાં તમારી નજર એક બિનવારસી સુટકેસ પર પડે છે, તો તમે શું કરવું જોઈએ? તો મિત્રો, આપણે પોલીસને બોલાવી અને પોલીસના હાથમાં આ બિન સુટકેસ છે એ થોપવી જોઈએ, બરાબર? પણ એને આપણે પોલીસને મિત્રો બોલાવીને જ કામ લેવું જોઈએ. 5, નિશાળેથી પાછા ફરતા તમે રસ્તામાં એક પરબડિયું પડેલું જુએ છો, જેના પર પૂરેપૂરું સરનામું છે, બીડેલું છે અને તેના સ્ટેમ્પ પણ પોસ્ટના સિક્કા વગરના છે, તો તમારે શું કરવું જોઈએ? તો મિત્રો, આપણે જો પરબડિયું પડ્યું હોય તો આપણે જો એનું સરનામું છે તો એ સરનામા ઉપર એના સ્ટેમ્પ પોસ્ટના સિક્કા લગાવી અને એ સરનામે આપણે મોકલી દેવું જોઈએ. હવે પ્રશ્ન 9 છે, કોવિડ-19ની પરિસ્થિતિમાં શાળા બંધ પણ શિક્ષણ કાર્ય ચાલુ છે, તો તેના આધારે તે સમય દરમિયાનની રોજનીશી આશરે 100 શબ્દોમાં મિત્રો તમને લખવામાં આવે અથવા આના સિવાય તમને અહેવાલ લેખન પણ મિત્રો લખવામાં આપી શકે છે. બીજું છે, તમે વાંચેલા અથવા આવડતા કોઈ પણ બે ટૂચકા લખવાના કહેવામાં આવશે. પછી પ્રશ્ન 10, મિત્રો તમને એક વિષય ઉપર આશરે 100 શબ્દમાં તમારા અનુભવો વ્યક્ત કરવામાં નો કહેવામાં આવશે, એટલે કે નિબંધ પૂછી શકે છે. જેમ કે માતૃભાષાનું મહત્ત્વ, મારી પ્રિય ઋતુ વસંત, પુસ્તકો, આપણા મિત્રો, કોઈપણ એક વિષય ઉપર મિત્રો તમને પૂછી શકે છે. અથવા આપણો પ્રિય તહેવાર, તો એના વિશે પણ મિત્રો તમને પૂછી શકશે. તો તમારે 100 શબ્દમાં મિત્રો જવાબ લખવાના છે. કોઈપણ પ્રશ્ન મિત્રો છોડીને ન આવતા, જેટલું આવડે તેટલું લખીને આવવાનું છે.
પ્રશ્ન 11 છે, માગ્યા મુજબ જવાબ આપવાના છે. પહેલું છે શબ્દકોશનો સાચો ક્રમ લખો. તો મિત્રો, આમાં શબ્દકોશનો સાચો ક્રમ સૌપ્રથમ આપણને ખબર છે, સ્વર આવે, સ્વર ના હોય તો વ્યંજનથી કક્કાવારીના ક્રમ પ્રમાણે ચાલવું પડે. તો એમાં મિત્રો પહેલું લાભ, પછી શુભ, પછી શ્રીસવા, સરનામું અને સુખ આવે છે. બીજું છે, કયા વાક્યમાં અકર્મ ક્રિયાપદ છે? અમે વાંચ્યું એ અકર્મ ક્રિયાપદ છે વિદ્યાર્થી મિત્રો. ત્રીજું છે, કયો શબ્દ દ્વિરુક્ત છે? તો દોડાદોડી છે એ દ્વિરુક્ત છે. ચોથું, કયો શબ્દ રવાનુકારી છે? તો છમછમ એ રવાનુકારી છે. અલગ પડતો શબ્દ ચેકી નાખવાનો છે. તો મિત્રો, અહીંયા સ્મિત, હાસ્ય અને મલકાટ એ એક સરખા શબ્દ છે, રુદન છે એ અલગ છે. સાચી જોડણી નિયમિત મિત્રો આવી રીતે લખવામાં આવે છે, બરાબર. પછી સાતમું છે, ઝાડ પર 10-12 પંખીઓ બેઠા હતા, સમાસ ઓળખાવો. તો મિત્રો, 10-12 એ દ્વંદ્વ સમાસ છે. પછી નીચેનામાંથી કયું સંકુલ વાક્ય છે? જે પ્રશ્ન સમજાય છે તે જ પ્રશ્નોના જવાબ લખ્યા એ સંકુલ વાક્ય કહેવાય. એના પછી મિત્રો, નીચેના શબ્દોનો અર્થ આપી તેના આધારે વાક્ય બનાવો. અહીંયા પાણી, મિત્રો આ પાણી એટલે જળ અને આ પાણી એટલે હાથ થાય. અહીંયા ચીર, આ ચીર એટલે લાંબુ અને આ ચીર એટલે વસ્ત્ર થાય. એના પછી 11 છે, નીચેના વાક્યમાંથી સકર્મક ક્રિયાપદ વપરાયેલું હોય તેવું વાક્ય લખો. તો દાદાજીએ ગીત ગાયું એ સકર્મક ક્રિયાપદ છે. 12મું છે, પેટનો ખાડો પૂરવો એટલે કે જીવન નિર્વાહ કરવો, રૂઢિપ્રયોગનો અર્થ થાય છે. વાક્ય પ્રયોગ કરીએ તો રમેશના પપ્પા રિક્ષા ચલાવી તેના પરિવારના પેટનો ખાડો પૂરે છે. તો આ વિદ્યાર્થી મિત્રો, આવી રીતે તમારું પ્રશ્નપત્ર છે આવવાનું છે. આશા રાખીએ છીએ કે તમને આપણો વિડીયો ખૂબ જ ગમ્યો હશે, તમને તમારી પરીક્ષામાં પણ ઉપયોગી નીવડશે. તો ખાસ ચેનલમાં મિત્રો નવા છો તો વિદ્યાર્થી મિત્રો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું પણ ન ભૂલતા.